બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની, બોલો કેશિંબાના પારસમણી ગોગા મારે, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુભા. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભયનાસ્તિ સર્વસ્વ. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિસિંહ. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગામાં. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સત. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગારે આવી આવી વગાડી કેસિંપામાં હાકરે. કેસિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે ધોળી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે બુઆર વાગે છે રૂડી ભૂંગોળને બેડે. કેસિંબાના ગોગા અમર તપો તમારી. લીલુડા ગોળા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડિયા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમ રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેર નાચતા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવત, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગત, ભલી વગાડી ભરત ખંડ મોહાક રે. કેસિંબાના ગોગા અમર તપો તમારી. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો માર. કેસિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરદીજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. બોલો શ્રી કેસિંબાના ગોગા મહારાજ. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવ. ઓમ નમો ભગવતી વાસુદેવ. ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની. બોલો શ્રી ચંદ્રમાની જય હો.